જય હિન્દ. હું છું રાઠોડ ગમનસિંહ સોનાજી, મુડેઠા, તાલુકો ડીસા, જિલ્લો બનાસકાંઠા. હું છેલ્લા દસ વર્ષથી વાવેતર કરું છું બટાકાનું, પણ છેલ્લા ત્રણ વર્ષથી હું HyFarm કંપની સાથે જોડાયેલો છું. HyFarm કંપનીનું કામકાજ એટલું બધું સારું છે કે એની કોઈ લિમિટ જ નથી. અત્યારે ગણવા જઈએ તો HyFarm કંપનીનું બિયારણ જોઈતું હોય ત્યારે વીસ દિવસ પહેલાં અગાઉ નોંધાવવું પડે છે. વીસ દિવસ પછી આપણને એક અઠવાડિયા જતે આપણને બિયારણ મળે છે. બિયારણ મળ્યા પછી જ્યારે આપણે એને ઘરે લાવ્યા પછી એનું કટિંગ કરીને વાવેતર કરવાનો સમય આવે ત્યારે કંપનીના માણસો પણ ત્યાં હાજર રહે છે. હાજર રહી જે તે ખાતર, જે તે અંદર એનો પાલો આવતો હોય તે બધું સાથે રહી અને આપણને સલાહ સૂચન આપે છે કે આ રીતના વાવેતર કરો. HyFarm કંપનીના માણસો ટાઈમસર હાજરી આપે છે અને વિઝિટ તમને વાયા પછી ખેતરમાં જેવો તમે વાવેતર કરો ને એના છોડ જેવો બહાર નીકળતો એટલો બધો તંદુરસ્ત, એટલો બધો ફર્સ્ટ ક્લાસ છોડ બહાર નીકળે છે કે વાત જ છોડો. અને બહાર નીકળ્યા પછી છોડ મોટો થાય તો પણ એટલો મજબૂત હોય છે. અને HyFarm કંપનીના સ્ટાફમાં જે એમના સાહેબો હોય તે આપણને અઠવાડિયે અઠવાડિયે વિઝિટ આપે જાય છે અને શું નાખવું, શું કરવું, જે તે એ આપણને ખેડૂતને સલાહ સૂચન આપે છે. અને વત્તા કે એ લોકો જ્યારે HyFarm કંપનીનું જે તે વાવેતર કર્યું હોય, એચવાય એસએમ હોય કે ફાઇસોના હોય કે સંતાના હોય, એ લોકો આપણને ટાઈમસર એનો ટાઈમ પિરિયડ આપે કે આ ટાઈમથી તમે વાવેતર કરેલું છે તો આ ટાઈમમાં વાવેતર નીકળવાનો ટાઈમ થાય છે. એ પ્રમાણે સાથે રહી અને આપણને એ રીતના સલાહ સૂચન આપી અને એને નાક- નીકળવાનો ટાઈમ થાય ત્યારે એ હાજર રહી અને બટાકા કઢાઈ અને જેવા તમે બેગો ભરીને તૈયાર કરો એવો તાત્કાલિક માલ ઉપાડે છે. અને તમારો માલ જેવો સ્ટોરે પહોંચે તેવો એ લોકોને જે તે તમારે કોઈ ફોલ્ટ હોય તો તાત્કાલિક એ લોકો પણ આપણને જાણ કરે છે કે તમારા માલમાં તકલીફ કે આ તકલીફ છે. એ રીતે HyFarm કંપનીનું બહુ કામકાજ સારું છે. અને ફાર્મજીક વિશે વાત કરીએ તો ટોટલ માહિતી આપણને સાથે મોબાઈલમાં મળી જ જાય છે અને એમની જે એપ ખોલો તો એની અંદર હોય જ છે અને એ લોકો આપણને જાણ તાત્કાલિક કરી દે છે. અને પેમેન્ટ વિશેની વાત કરીએ તો આપણે ત્રીસ દિવસ છે, પણ છતાં પંદરથી વીસ દિવસમાં HyFarm કંપનીનું પેમેન્ટ ટાઈમસર મળી જાય છે. જય હિન્દ, જય ભારત.